એક આ પેટર્ન જુઓ તમે, એકદમ ફેન્સી પેટર્ન, બોટમ બેર જોવાનો, એકદમ ડિફરન્ટ લુક, ફૂલ સ્લીવ, સ્લીવમાં ફૂલ કામ ને આ બલૂન સ્લીવ છે, એકદમ મસ્ત. બ્લેક પર્લ્સનો પીસ છે, બ્લેક કલર્સનો પીસ છે. બ્લેક બ્લેક પર્લ્સમાં બહુ સારો કોન્સેપ્ટ લાગે છે, બહુ સારા પીસ લાગે છે. ને કદાચ તમે પ્રિન્ટેડ રાખો ઉપર તો પ્રિન્ટેડ પણ સિક્વન્સ રાખી શકો છો. ક્યાં પણ ફરી લો, દિલ્હી, બોમ્બે, અમદાવાદ, જ્યાં તમને ફરવું છે આવા કોન્સેપ્ટ નહીં મળે તમને. ઓપન થાય તો પણ સરસ પેટર્ન લાગશે એકદમ. આ ચોલી જો તમે આની CROP-TOP બહુ સરસ પેટર્નનો છે, હેન્ડવર્કનો પૂરો કોન્સેપ્ટ છે. થોડા સા ટ્રેલર આપું તમને સેમ્પલિંગનો કે જે અત્યારે ટ્રેન્ડમાં છે, અત્યારે ફેશનમાં છે. જોઈ શકો છો તમે દોસ્તો, પાંચસો નંગ, હજાર નંગ જેટલા જોઈએ તે મળશે. એકથી એક નવા નવા સારા સારા કોન્સેપ્ટ છે. નમસ્કાર વાલી મિત્રો, દોસ્તો, કેમ છો તમે? હું છું પ્રદીપભાઈ, અજીત ઝોન કંપનીમાં સ્વાગત કરું છું તમારો. જે આજનો ટ્રેન્ડ છે, જે અત્યારે મતલબ બહુ ધૂમ મચાવી રહ્યા છે માર્કેટમાં, એવા કોન્સેપ્ટ, એવા નવા નવા કોન્સેપ્ટ લાવ્યો છું આજે. તમે તમે જોઈ શકો છો, રેન્જની ભરમાર જોઈ શકો છો કે કેટલા બધા કોન્સેપ્ટ છે અજીત ઝોન કંપનીમાં. એક એક વસ્તુમાં તમને કેટલા નંગ જોઈએ, પાંચસો નંગ, હજાર નંગ જેટલા જોઈએ તે મળશે. એકથી એક નવા નવા સારા સારા કોન્સેપ્ટ છે જે અજીત ઝોન કંપનીમાં મળવાના છે તમને. અજીત ઝોન કંપનીમાં દોસ્તો ડ્રેસ, સાડી, કુર્તી, lehenga, gown, crop top, undergarment, kids wear, women's લાગતી તમામ વસ્તુઓ, વુમન્સને જીરો સાઇઝથી લઈને લઈને તમે સો વર્ષ સુધી જે વસ્તુ જોઈએ તે બધી મળશે. તો અજીત ઝોન કંપની એવી છે, ઇન્ડિયાની નહીં, ઇન્ડિયાના આઉટ ઓફ કન્ટ્રીના પણ કેટલાક ત્રીસથી પાંત્રીસ દેશોમાં માલ જાય છે. તો એવા એવા નવા નવા કોન્સેપ્ટ છે જે ચાલે છે અત્યારે ટ્રેન્ડમાં, એવા જ કોન્સેપ્ટ હું તમને બતાવવા માંગુ છું. અને આજે જે કલેક્શન બતાવવા માંગુ છું દોસ્તો, સ્પેશિયલ ઈદનો કલેક્શન ને આપણે લગ્નનો કલેક્શન, બે જ વસ્તુ તમને બતાવવા માંગુ છું. એક થોડા સા ટ્રેલર આપું તમને સેમ્પલિંગનો કે જે અત્યારે ટ્રેન્ડમાં છે, અત્યારે ફેશનમાં છે. જોઈ શકો છો તમે દોસ્તો, એકદમ સારો કોન્સેપ્ટ બ્લેક કોન્સેપ્ટમાં છે, બહુ પ્યારો પીસ છે. ને ફ્લેટ જોયો તમે આનો, એકદમ નવો કોન્સેપ્ટ, ફૂલ સ્લીવ સાથે છે, બહુ સારો નવો કોન્સેપ્ટ છે. એવા કોન્સેપ્ટ તમને મળવાના છે. જો દોસ્તો, એકદમ ફેન્સી ફેન્સી કોન્સેપ્ટ ને કાપડ પણ સાટન ક્રેપ કાપડ આવશે, બહુ સરસ કાપડ છે. ને આ ફૂલ જો જીપ સાથે, નેટ સાથે છે, ઇનર સાથે છે કમ્પ્લીટ. મતલબ એકદમ પરફેક્ટ પીસ તમને મળવાના છે. એકદમ નવો નવો કોન્સેપ્ટ, નવો નવો ટ્રેન્ડ તમને મળવાનું છે દોસ્તો. આવા રીતના નવા નવા કોન્સેપ્ટ પીસ મળવાના છે તમને. નેક્સ્ટ કોન્સેપ્ટ તમને હું બતાવવા માંગુ છું. જો દોસ્તો, નેક્સ્ટ કોન્સેપ્ટ આ આવશે પોટલી સાથે, પોટલી સાથે રહેશે. ને આ જો, આનો ટોપ ના સરારા પેટર્ન જો, તો એકથી એક પેટર્ન તમને મળવાના છે આમાં. કલર્સ જે રેન્જની વાત કરું, પિસ્ટલ કલર્સ આવશે બધા, એકદમ નવા નવા કોન્સેપ્ટ આવશે, નવા નવા કલરિંગ આવશે. આ જો પેટર્ન, ને આ તમે ઓપન થાય તો પણ સરસ પેટર્ન લાગશે એકદમ. આ ચોલી જો તમે આની CROP-TOP બહુ સરસ પેટર્નનો છે, હેન્ડવર્કનો પૂરો કોન્સેપ્ટ છે. તો એવા એવા કોન્સેપ્ટ તમને અહીંયા મળવાના છે, નવા નવા કોન્સેપ્ટ મળવાના છે, નવી નવી રેન્જ મળવાની છે, જે અત્યારે લગ્નના સિઝનમાં ને ઈદના સિઝનમાં બંનેમાં બહુ ધૂમ મચાવે છે. એવા પીસ તમને, એવા કોન્સેપ્ટ તમને મળવાના છે જે તમને ક્યાં પણ નહીં મળશે.
આખા ઇન્ડિયામાં તમને ક્યાં પણ મળ નહીં મળશે, ચાહે તમે ક્યાં પણ ફરી લો, દિલ્હી, બોમ્બે, અમદાવાદ, જ્યાં તમને ફરવું છે, આવા કોન્સેપ્ટ નહીં મળે તમને. આ ફૂલ ગેરંટીથી અમે વસ્તુ વેચી છે ને એકથી એક સરસ કોન્સેપ્ટ તમને મળશે. આમાં ત્રણથી કલરની મેચિંગ પણ આવશે, બે કલર, ત્રણ કલર, ફોર કલર. તો આ કલર સાથે તમને લેવો પડશે. હોલસેલ માટે તમને અહીંયા મળશે, હોલસેલ માટે ડીલ કરવી છે અમારે. આ પેટર્ન જુઓ તમે, એક પ્રિન્ટેડ કોન્સેપ્ટમાં આ છે ધોતી સ્ટાઇલ, જે અત્યારે બહુ ટ્રેન્ડમાં છે, ધોતી સ્ટાઇલમાં છે. પેટર્ન જુઓ તમે, સાડી જે સાડી છે પણ ધોતી સ્ટાઇલની સાડી છે, બહુ સરસ કોન્સેપ્ટ છે, બહુ નવો કોન્સેપ્ટ છે. તો એવા નવા નવા ઘણા બધા કોન્સેપ્ટ તમને મળવાના છે. જુઓ તમે દોસ્તો, આ પેટર્ન જુઓ તમે, આનો ચોલીનો પેટર્ન જુઓ, એકદમ મસ્ત બ્લેક પર્લ્સનું પીસ છે, બ્લેક કલર્સનું પીસ છે. બ્લેક બ્લેક પર્લ્સમાં બહુ સારો કોન્સેપ્ટ લાગે છે, બહુ સારા પીસ લાગે છે. ને કદાચ તમે પ્રિન્ટેડ રાખો ઉપર તો પ્રિન્ટેડ પણ સિક્વન્સ રાખી શકો છો. તો એવા નવા નવા કોન્સેપ્ટ છે. આ જ પેટર્ન તમને ધોતીમાં પણ મળવાનો છે, બેલ્ટમાં જોઈ શકો છો તમે, બહુ સરસ છે. આ બી ચેનવાળો છે, પૂરો જીપ સાથે છે કમ્પ્લીટ. તો એવા ડિફરન્ટ લુક, ડિફરન્ટ પેટર્ન તમને ક્યાં જોઈએ મળશે તો ઓનલી ફોર એક જ જગ્યા છે, અજીત ઝોન કંપનીમાં. ના અમારું કોશિશ આ થાય છે કે તમને કાંઈક નવો આપીએ, કાંઈક નવો આપીએ. આ પેટર્ન જો એક તમે, એકદમ ફેન્સી લુકવાળો બહુ સરસ પેટર્ન છે. અને કલરની વાત કરું તો એકદમ ડિફરન્ટ કલર છે, લાલ, પીળો, ગુલાબી કલર નથી. આ એકદમ ડિફરન્ટ ઇંગ્લિશ કલર જ તમને આમાં કોન્સેપ્ટમાં મળશે. એકદમ ડિફરન્ટ કોન્સેપ્ટ મળશે, ડિફરન્ટ કલર્સ મળશે અને ફૂલ વર્ક સાથે મળશે. નેક્સ્ટ કોન્સેપ્ટની વાત કરું તો જો દોસ્તો, આ એક ફેન્સી કોન્સેપ્ટ જો, એકદમ નવો કોન્સેપ્ટ. આ જો પેટર્ન, ફૂલ વર્ક છે આખામાં. આ આ ટાઈપનો સિક્વન્સનો છે, ફૂલ વર્કમાં છે, બંનેમાં ફૂલ વર્ક જો તમે. આ ટાઈપના નવા નવા કોન્સેપ્ટ તમને મળવાના છે. આ પેટર્ન જો, આ વર્કિંગ જો, આમાં ફૂલ વર્કિંગ સાથે કાશ્મીર વર્ક છે, હાથનું કામ છે, પૂરું કમ્પ્લીટ આવશે. તો આવી રીતના નવા નવા કોન્સેપ્ટ છે. તમે દોસ્તો સ્ક્રીન લઈ શૂટ લઈ શકો છો ને જે અમારા સ્ક્રીન ઉપર નંબર આપેલા છે આના ઉપર તમે મેસેજ કરી શકો છો. આ વસ્તુ મારે જોઈએ છે, મંગાવી છે, તો તમે સ્ક્રીનશોટથી પણ મંગાવી શકો છો. એક આ પેટર્ન જુઓ તમે, એકદમ ફેન્સી પેટર્ન, બોટમ બેર જોવાનો, એકદમ ડિફરન્ટ લુક, ફૂલ સ્લીવ, સ્લીવમાં ફૂલ કામ ને આ બલૂન સ્લીવ છે ને દુપટ્ટો પણ ફેન્સી દુપટ્ટો પણ સાથે રહેશે. જુઓ તમે દુપટ્ટા સાથે. તો આવી રીતના ઘણા બધા નવા નવા કોન્સેપ્ટ છે દોસ્તો, નવા નવી વેરાયટી છે એ તમને અહીંયા મળવાની છે. એક આ પેટર્ન જો, એવી રીતના મતલબ જે કોન્સેપ્ટ તમને જોઈએ ને એક હું તમને વ્યૂ બતાવવા માંગુ છું નવા નવા કોન્સેપ્ટનો, જે નવી નવી રેન્જ છે. જો દોસ્તો, આના સાથે આ ટાઈપના ઘણા બધા હેવી ગાઉન છે, બાર્બી ગાઉન છે, બહુ ઘણા બધા પીસ છે હેન્ડવર્ક કોન્સેપ્ટમાં, જોઈ શકો છો તમે. એકથી એક સારા સારા પીસો, એકથી એક સારી સારી રેન્જ જોઈએ તમને તો એક એક જ જગ્યા મળવાની છે અજીત ઝોન કંપનીમાં. આ પેટર્ન જુઓ તમે, મતલબ પીસ જોતાં જ એવું લાગે કે કાંઈક સારો પીસ છે, જે હું તમને ફર્સ્ટમાં બતાવ્યો હતો. અને ક્વોન્ટિટી મળશે તમને, હજાર બે હજાર પીસ કોઈ પણ વસ્તુના જોઈએ તો મળશે. અગર ઓર્ડર કરો કે મારે એક જ કલરમાં પચાસ નંગ જોઈએ છે તો અમે બનાવીને આપીએ છીએ, એટલે કોઈ ટેન્શન નહીં. તમને જે જોઈએ તે ટાઈપનો, જે ટાઈપનું જોઈએ તે મળશે તમને, અજીત ઝોન કંપનીમાં મળશે. તો દોસ્તો, વધારે વાત નહીં કરીને નેક્સ્ટ વિડીયોમાં મળીએ આપણે નવા નવા કોન્સેપ્ટ સાથે, નવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત દોસ્તો.